વડોદરાની દિવાળીપુરા કોર્ટ સામે ગઈકાલે મોડી મિત્રની હત્યા કરી નાખી હતી જેમાં યુવક તેના સગીર મિત્રને રોજ કહેતો હતો કે તારી કોઈ ગર્લફ્રેન્ડ થતી નથી હું સંબંધ બાંધીને આવ્યો છું આવું રોજ કયા કરતો હતો જેથી સગીરે ગુસ્સામાં આવીને તેના મિત્રને છરી મારી દીધી હતી જેમાં ઓગણીસ વર્ષના યુવકનું મૃત્યુ થયું હતું આ બનાવ અંગે કોટા પોલીસ દોડતી થઈ હતી અને બે સગીર આરોપીઓની ગણતરીના કલાકોમાં જ અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી હતી વૃદ્રના ગુત્રી વિસ્તારમાં આવેલા અયોધ્યાનગરમાં રહેતા ઓગણીસ વર્ષીય દિશાંત વિરેન્દ્રસિંહ રાજપૂતને તેના બે સગીર મિત્રએ ફોન કરીને દિવાળીપુરા ગડન પાસે બોલાવ્યો હતો જેથી દિશાંત અને તેનો મિત્ર ત્યાં પહોંચ્યા હતા જેથી બે સગીરે કહ્યું હતું કે બીજે ક્યાંક બેસવા જઈએ તેમ કહેતા સગીરો સાથે દિશાંત અને રણજીત દિવાળીપુરા નવી કોટ સામે આવેલા કીર્તિ પેલેસ સોસાયટી પાસે ગયા હતા જ્યાં એક સગીરે રણજીત માળીનું ગળું પકડી રાખ્યું હતું જ્યારે બીજા સગીરે નિશાંત રાજપૂતને ચપ્પુના ઘા મારી દીધા હતા જેથી દિશાંતનું ઘટના સ્થળે જ મોત થયું હતું ઘટનાની જાણ થતાં આકોટા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી આ મામલે આગળની તપાસ શરૂ કરી હતી પોલીસે પાંચ કલાકોમાં જ બંને સગીરની અટકાયત કરી લીધી છે બંને સગીર આરોપી ધોરણ બારની પરીક્ષા આપી હતી અને એક સગીર તો સીએની પરીક્ષાની પણ તૈયારી કરતો હતો તો મૃતક દિશાંત રાજપૂતે ધોરણ બાર સુધીનો અભ્યાસ કરેલો છે આ મામલે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં વિસ્તૃત માહિતી અપાઈ હતી ગઈકાલે રાત્રિના સાડા દસની ની આસપાસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કીર્તિ પેલેસ સોસાયટી પાસે એક મર્ડરનો બનાવ બનેલ જેમાં મરણ જનાર દિશાંત ઉર્ફે સન્ની રાજપૂતને તેના મિત્રોએ મળી અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી અને મોત નીપજાવી ભાગી ગયેલ તે બાબતે તાત્કાલિક પોલીસને જાણ થતાં અકોટા પોલીસના પીઆઈ મકવાણા તથા તેની ટીમ દ્વારા જે સંડોવાયેલ જે માણસો છે એમને શોધી કાઢવા માટે તપાસ કરતાં આ જે મારનાર છે તેઓની તપાસ કરતાં તેઓ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો હોય તેઓને ડિટેન કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આ જે મરણ જનાર તથા મારનાર બંને મિત્રો હોય અને જે મરણ જનાર છે એને બે ત્રણ ગર્લફ્રેન્ડ હોય અને પહેલાને જે મારનાર છે એને ગર્લફ્રેન્ડ ન હોય જેથી તે એને ચીડવતા હતા એને લાગી આવતા એને આ કૃત્ય કરેલ છે એ હાલમાં એ બાબતે તપાસ ચાલુ છે એવી કોઈ હકીકત આજ દિન હાલની તપાસમાં આવેલ નથી એ બાબતે પૂછપરછ ચાલુ છે એવી કોઈ હકીકત આવેલ નથી આવે નોર્મલ પરિવાર છે બંનેના આમાં બે બંનેની ઉંમર છે એકની સત્તર વર્ષ અને છ માસ છે અને બીજાની સત્તર વર્ષ ને ચાર માસ હા એને બોલાયા હતા ત્યાં ફોન કરીને બંને મિત્રો હતા એટલે કે મળવું છે એમ કરીને બોલાયો અને પછી ત્યાં ઉશ્કેરાઈ મેં મારી દીધેલું છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર જે છે ત્યાંથી સ્થળ પરથી એને મરણ જતા એને મૂકીને ત્યાંથી ભાગી ગયેલા અને પોલીસ એમને એ એમના ઘરે ભાગી ગયેલ ત્યાંના ઘરના ઘરેથી મળી આવેલ છે